Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સામાન્ય સભા મળવાની હતી. આ સાથે પાલિકાની વડી કચેરી ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા પ્રદર્શન કરવામાં આવનારું હતું, જેમ ટીમ વડોદરા દ્વારા પણ પ્રદર્શન કરવામાં આવનાર હોવાની જાણ થતાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવી હતી. પાલિકાના કોન્ટ્રાક્ટરના સિક્યુરિટીના કર્મચારીઓ, અધિકારીઓ, કાયમી સિક્યુરિટી ઓફિસર, કર્મચારી ગાર્ડ સહિત હથિયારધારી પોલીસ કર્મચારી, પાલિકાની વડી કચેરીના પદાધિકારીઓ સંકુલમાં ગોઠવાઈ ગયા હતા. મુખ્ય પ્રવેશ દ્વારને પણ સાંકળની મદદથી તાળું મારી દેવામાં આવ્યું. પોલીસના લોખંડી પોલીસ બંદોબસ્ત વચ્ચે કોંગ્રેસ પાર્ટીના વડોદરા શહેરના પ્રમુખ ઋત્વિજ જોશી અને અન્ય કોંગ્રેસી આગેવાન સ્મશાનોને ખાનગીકરણ કરી ઇજારદારોને જવાબદારી સોંપવાના નિર્ણયના વિરોધમાં ઠઠાઈ લઈને પ્રદર્શન થાથડી લઈને પ્રદર્શન કરવા માટે આવ્યા હતા. સાથે અનોખો એવોર્ડ પણ લાવ્યા હતા. પ્રદર્શન શરૂ થતાની સાથે જ પોલીસ એક્શનમાં આવી હતી અને શહેર કોંગ્રેસના પ્રમુખ સહિત અનેક કોંગ્રેસી આગેવાનોની અટકાયત કરી હતી. આ વેળાએ શાબ્દિક ઘર્ષણ અને તૂતુ મેના દ્રશ્યો પણ સર્જાયા હતા. ટીમ વડોદરાના સેજલ વ્યાસ અને અન્ય આગેવાનો વિશિષ્ટ પ્રકારનો એવોર્ડ લઈને પાલિકાની વડી કચેરી ખાતે પ્રવેશ કરવાનો પ્રયાસ કરતા જ પોલીસે તેમને અટકાવ્યા હતા અને તેમની પણ અટકાયત કરી હતી. આ એવોર્ડ આપી પોતાની વાત મૂકવામાં આવેલા સેજલ વ્યાસ સહિત અનેક આગેવાનોની પોલીસે અટકાયત કરી લીધી હતી. સ્મશાનો સહિત અનેક મુદ્દાઓને લઈને કટાક્ષ સાથે એવોર્ડ લઈને આવેલા ટીમ વડોદરાના સભ્યોને પાલિકાની વડી કચેરી ખાતે પ્રવેશ આપવામાં આવ્યો હતો. તો સમય મુજબ સાંજે પાંચ કલાકે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના સર સયાજીરાવ સભાગૃહમાં સામાન્ય સભા મળી હતી. વંદે માતરમ સાથે સભાની શરૂઆત થઈ, જે બાદ શોકદર્શક ઠરાવ વાંચવા માટે ઊભા થતા હતા. જોકે કોંગ્રેસના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિત અન્ય કોંગ્રેસી કાર્યકરો કાળા વસ્ત્રો ધારણ કરીને આવ્યા હતા અને બે વ્યક્તિઓના તંત્રના પાપે મૃત્યુ થયા હોવાથી ખાડાના કારણે જેમનું મૃત્યુ થયું છે તે વ્યક્તિ અને ડ્રેનેજમાં જે વ્યક્તિ પડી ગયા તે વ્યક્તિના માનમાં પણ શોકદર્શક ઠરાવ કર્યો રજૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. જો કે આ માંગ અસ્વીકાર કરી માત્ર વડોદરા મહાનગરપાલિકાના સભાસદ કિરણમયી મહેતાના દુઃખદ અવસાન તેમજ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પુલ મુજપુર ગંભીરા પુલનો એક ભાગ તૂટી પડવાના બનાવમાં એકવીસ લોકોના મૃત્યુ બદલ વડોદરા મહાનગરપાલિકાની આજ રોજ મળેલી સામાન્ય સભામાં દુઃખ અને શોકની લાગણી વ્યક્ત કરી ઠરાવ રજૂ કરી બે મિનિટનું મૌન પાળી સભાને મુલતવી રાખવામાં આવી હતી. આજની મુલતવી થયેલી સભા આવતીકાલે સાંજે પાંચ કલાકે મળશે.
વડોદરા શહેરની જે પરિસ્થિતિ છે હાલમાં, એટલો બધો ભ્રષ્ટાચાર વધી ગયો છે કે આ લોકોના પાપે ગંભીરા બ્રિજ હોય, vadodara શહેરમાં લોકો ખાડામાં પડીને મરી જતા હોય, રિક્ષાવાળો મરી જાય, એટલે આ લોકોના એટલા બધા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. આજે તમે જોઈ શકો કે જે સભા હતી એ સભામાં ગંભીરા બ્રિજનો શોકદર્શક ઠરાવ હતો, તો અમે એટલી જ માગણી કરી કે જે vadodara શહેરમાં બી આપના ભૂલના લીધે, આપના પાપના લીધે જે બે નિર્દોષ લોકો ગુજરી ગયા છે, તો એમને બી નામ ઉલ્લેખ કરીને એમને બી શ્રદ્ધાંજલિ આપો. તો પણ એટલો બધો અહંકાર છે. એને શોકદર્શક ઠરાવ્યા પછી જે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો જે બહાર હસતા હસતા વાતો કરતા જાય છે, ખરેખર એમને શોખ હોય તો આવી પરિસ્થિતિ ના હોય. પણ એમને એવું છે કે કોઈ પણ રજૂઆત થાય નહીં, vadodara શહેરના પ્રજાનું કોઈ પણ લોકો પ્રશ્નનો પ્રશ્ન ના પૂછે અમને, એના લીધે કોઈ પણ સભા ચલાવતા નથી. ને આવી રીતે ખરેખર લોકોની vadodara શહેરમાં કેટલી સમસ્યા છે, ઠેર ઠેર જગ્યાએ ખાડા પડી ગયા છે, પાણી ભરાઈ જાય, ગંદુ પાણી આવે, એટલી બધી મુશ્કેલી હોય ને એવા સમયમાં તમે સભા ના ચલાવે. ને જે બી કાઉન્સિલર હોય, અમે બધા કોંગ્રેસના કાઉન્સિલરો કે ઇતર લોકોના જે આગેવાનો હોય એ લોકોને એક જ માગણી કે vadodara શહેરમાં જે સમસ્યા છે એનો નિકાલ વહેલી તકે થાય, લોકોને મુશ્કેલી ના પડે એવી માગણી હતી. ને એવી અમારી રજૂઆત પણ કરવા સુદ્ધા પણ સભા ચલાવતા નથી. એટલે અમારી એવી માગણી છે કે જે vadodara શહેરમાં પ્રશ્નો છે એ વહેલી તકે કરવા જોઈએ અને જે અહંકાર ભારતીય જનતા પાર્ટીને આવ્યો છે એ લોકો આ વર્ષે એમને બતાવી દેશે.
આમ તો તમે ચોથી જાગીર છો અને ચોથી જાગીરે બી વિરોધ કરવો જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. અમારો વિરોધ એકલો વિરોધ નથી, અમારી અમારો વિરોધ પ્રજાની આવાજ છે, લોકોની આવાજ છે. જે વેદના લોકો વેઠી રહ્યા છે એને ઉજાગર કરવા માટે અમે લોકો અહીંયા સભામાં બોલવા માંગતા હતા. અંતિમ ક્રિયાના સ્મશાનો જો પ્રાઇવેટમાં આપી દેતા હોય તો એનો મતલબ એ થયું કે તમે સ્મશાન બી ચલાવવા લાયક નથી. જે વ્યક્તિ સ્મશાન ચલાવવા માટે છે એના ઉપર તો કેસ ચાલે છે કોર્ટોમાં અને એ વ્યક્તિ સંભાળશે, એના લીધે જ આ કોર્પોરેશનનું ઊંધું વળી રહ્યું છે. સવાલ એ છે કે vadodara શહેરમાં તમે જુઓ તો ખાડાઓના લીધે એક રિક્ષા ડ્રાઈવરનું મોત થયું, એની દરખાસ્ત નહીં ચડાવવાની. એક ભાઈ જે ફતેપુરાથી ચાલતા ચાલતા આવતા હતા, ગટરમાં પડી ગયા, અઠવાડિયા પછી એની લાશ મળી, એને આજ સુધી કોઈ વળતર આપ્યું નથી. ગંભીરા બ્રિજની અંદર માણસો મરી ગયા, એ સરકાર નિષ્ફળ ગઈ છે દેખાઈ આવે છે કે સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં અમારા ધારાસભ્ય, ત્યાંના સ્થાનિક નાગરિકોએ રજૂઆત કરી પણ સરકારે સરકારની ઊંઘ નહીં ઉડી, એના લીધે આ બનાવ બન્યો અને લોકો મરી ગયા. એની તમામ જવાબદારી સરકારની છે. હરણી બોટકાંડની અંદર બાર બાળકો નિર્દોષ મરી ગયા, એ પણ અહીંના મળતિયાઓની જવાબદાર છે અને બે શિક્ષિકાઓ મરી ગઈ. શહેરની અંદર ગંદુ પાણી આવે, શહેરની અંદર ડ્રેનેજો ઉભરાય, રોડો બરાબર ના હોય અને એના માટે કોઈ બોલવાનું નહીં. અને સ્ટેન્ડિંગ કમિટીની અંદર બેસીને જે કાયદો છે એના વિરુદ્ધ કામ કરતા હોય અને કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર થતું હોય તો શું અમારે બોલવાનું નહીં? અમે નાગરિકોની અવાજ છીએ. વિરોધ પક્ષ એટલે નાગરિકોની અવાજ હોય અને એ અવાજને દબાવવાની જે કોશિશ થઈ રહી છે એની સામે અમારી લડત છે. જ્યાં સુધી લોકોને ન્યાય નહીં મળે, જ્યાં સુધી અન્યાય થતું રહેશે, ત્યાં સુધી અમે લડતા રહીશું. એ અમારા પ્રજા સમક્ષ વાયદો છે.
Vadodara મહાનગર સેવા સદન એક જમાનામાં બરો કાઉન્સિલ કહેવાતું હતું, પછી મ્યુનિસિપલ કોર્પોરેશન અને પછી એને નામ બદલીને ભારતીય જનતા પાર્ટીના શાસકોએ Vadodara મહાનગર સેવા સદન કર્યું. મહાનગર, નગર એટલે નળ ગટરને રસ્તા અને સેવા સદન એટલે એની સેવા કરનાર લોકો. પણ જ્યારે સામાન્ય લોકોને હવે ભરપૂર સમસ્યાઓ છે, દરરોજ કોર્પોરેશનના આંગણે મોરચા આવે છે, તેમની રજૂઆત વોર્ડ લેવલે કે કોર્પોરેટર્સના લેવલે નથી રિઝોલ્વ થતી, ત્યારે મોરચા લઈને અહીં આવવા મજબૂર હોય છે. ત્યારે લોકોને, સામાન્ય લોકોને અહીંયા રજૂઆત કરવા આવતા બંધ કરી દેવામાં આવ્યા છે. જે Vadodara શહેર એક જમાનામાં સૌથી સુંદર અને શ્રેષ્ઠ શહેર હતું, સૌથી સ્વચ્છ શહેર હતું, એનો અઢારમો ક્રમ આવે છે અને એમાં ફરી મોસ્ટ પ્રોમિસિંગ સિટીનો એવોર્ડ લઈને ખુશ થાય છે. ઓલરેડી જે બેસ્ટ હતું એને હવે પ્રોમિસિંગ કેટેગરીમાં આવ્યા તો આપણે તો નીચે આવ્યા છે, આમાં ખુશ ક્યાં થવાની વાત છે? આજે બી કોર્પોરેશનની બહાર અનેક લોકો મોરચા લઈને રજૂઆતો કરવા આવ્યા છે, એમને એન્ટ્રી નથી અને નવો નિયમ લઈને આવ્યા છે કે હવે રજિસ્ટરમાં એન્ટ્રી કરીને લોકોને આવું, જેનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. સેવા સદન છે તો લોકો માટે છે, નગરજનો માટે છે અને નગરજનોની એન્ટ્રી અહીંયા બંધ ના હોઈ શકે. આજે અમે અહીંયા કાળા કપડાં પહેરીને સભામાં એટલે જ આવ્યા છે કે Vadodara શહેરની જે પરિસ્થિતિ છે એને જે ભુવા નગરી, મચ્છર નગરી, પૂર નગરી જેવા ઉપનામો આ ભારતીય જનતા પાર્ટીના શાસકોના ભ્રષ્ટાચારના લીધે મળ્યા છે અને હવે સમસ્યાઓ એવી લેવલે આવી ગઈ છે કે શાસક પક્ષ એનો જવાબ આપવા તૈયાર નથી ને જવાબ નથી એમની પાસે, એટલે લોકોને સુનાવણીમાં આવતા બંધ કરી દીધા છે. તો Vadodara ની પરિસ્થિતિ કેટલી ગંભીર રીતે ખરાબ થઈ ગઈ છે આપ સમજી શકો છો. નાગરિકોને બી અપીલ છે, ત્રીસ ત્રીસ વર્ષમાં તમે જે લોકોને ખોબે ખોબે મત આપ્યા, તમારી એન્ટ્રી સેવા સદનમાં બંધ કરે છે, હવે તો જાગો.
જ્યારે પણ સભા હોય છે ત્યારે આ સત્તા પક્ષ વિપક્ષનો અવાજ સાંભળતી નથી. એના વિરોધની અંદર આજે તમામ અમારા જે કોર્પોરેટર છે બ્લેક કપડાં પહેરીને એનો વિરોધ દર્શાવ્યો છે. એની સાથે સાથે આજની સભાની અંદર ગંભીરા બ્રિજ હોય કે પૂર્વ એક કોર્પોરેટર જે ધામમાં ગયા છે એમના વિશે વિશે જે શોકદર્શક ઠરાવ આજે બોલવાનો હતો, જે રજૂ કરવાનો હતો, એની સાથે સાથે અમે એવું કીધું કે ભાઈ જે Vadodara શહેરની ખાડાના લીધે રિક્ષા ચાલકનું જે મરણ થયું છે એનો પણ શોકદર્શક ઠરાવ વાંચવામાં આવે. પણ આ સત્તા પક્ષના લોકો એટલા બધા સત્તામાં મશગુલ છે કે એમની ભૂલના લીધે, એમના પાપના લીધે કોઈ ધામમાં ગયું હોય તો એનો શોકદર્શક ઠરાવ વાંચવા માટે પણ એમની પાસે સમય નથી. એટલે આ સત્તાધારી પક્ષ અત્યારે પોતાના સત્તાની અંદર એટલું મશગુલ છે, પણ આવનાર સમયની અંદર સત્તાધારી પક્ષને ખબર પડશે કે Vadodara શહેર એમને જવાબ આપશે.
Audio Jungle.